તો ગારીયાધારની વિવિધ કચેરીઓ તરફ જતા રોડ પર પાણી રોડે ચડતા રાહદારીઓ પરેશાન થયા છે. ગારિયાધાર શહેરની ખૂબ જ અવરજવર વિસ્તારમાં ફરી એકવાર પાણી રોડ પર ફરી વળ્યું છે. હાલત એટલી ગંભીર છે કે રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ, વેપારીઓ અને વિદ્યાર્થીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આજ રસ્તા પર ન્યાય મંદિર, જીબી કચેરી, હાઈસ્કૂલ તેમજ ખુદ નગરપાલિકા કચેરી આવેલી હોવા છતાં નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલું જણાઈ રહ્યું છે. વિવિધ કચેરીઓ તો આ રોડ પર આવેલ હોય, તેની સાથે સાથે નગરપાલિકાના પ્રમુખ અને ધારાસભ્યના નિવાસ પણ આવેલા હોય છતાં પણ આ જનતાના મતથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ મૌન છે. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે નગરપાલિકાના ગેટ સુધી પાણી પહોંચી ગયું છતાં હજી સુધી કોઈ તાત્કાલિક કાર્યવાહી જોવા મળતી નથી. શહેરના મુખ્ય માર્ગ પર આવી બેદરકારીથી સ્વચ્છતા, આરોગ્ય અને અકસ્માતનો ખતરો ઊભો થયો છે, ત્યારે આની જવાબદારી કોની? પ્રશ્ન એ છે કે નગરપાલિકા કચેરી સુધી પાણી પહોંચે છતાં કાર્યવાહી નહીં, ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે?